જય માતાજી, ચમસો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયો છું. વાગ્યા કેટલા? સાડા સાત. માસી ગુડ મોર્નિંગ. બધું માસી ચા કોફી નહીં બનાવો હો. Mummy good morning. Mummy good morning.
Good morning.
અરે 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 સુમીભાઈ ગુડ મોર્નિંગ. છોકરો તો હુઈ રહ્યો હજુ ભણ્યો. દાદા ગુડ મોર્નિંગ. આ કોફી ને એચા જોજો. આ બાજુ તો શું થાય છે? હા, Good morning. Good morning. હા હા મને બોલ ઊઠ્યો તો તો કિશો હોઈ રહ્યો હજુ હે ને. Good morning.
Good morning, જય માતાજી.
જય માતાજી.
તમે ઉઠ્યો?
હવે તૈયાર થવાનું, બાઇકનું મુહૂર્ત મુહૂર્ત કરવાનું બાઇકનું. હવે વહેલી ઉઠી ભાઈ. હાય હાય બાય, ગુડ મોર્નિંગ. હા, ચો જવું હ ઘરમાં?
ચા પીવા.
એ ઉતાવળ હ, કોફી પીવાની ઉતાવળ હ, ઠંડી થઈ જાય.
ઠંડી છે.
જય માતાજી. હમ બસ હવે હું મઢે જઈ આવું પછી તૈયાર હું તો. તો ચલો આપણા મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. ધીમે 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 હવે રોજનો ટાઈમ સેટ થાય છે. પહેલાં જે હું ઉઠીને આવતો હતો તો ચલો દર્શન કરીને જઈએ. લો મઢે આવી ગયા છીએ ઘેર. બધું બાઈકોનું મુહૂર્ત સાત તો લેહાણો. હજુ છોકરો એ તૈયાર થઈ ગયો હ, ઉઠી ઉઠીને.
બાજુ કાકા દીવા કરે હ. ફટાફટ ફટાફટ. તો પેલા એક બાઈક મેકતા આવીશું અને પછી આવીને બીજું લઈ જઈશું. આવું આવું હેડો. હા, હું ફુવાનું બાઈક ચલાવું છું અને એરિયા નવું લઈને ગયા, પછી બીજું એક આવીને લઈ જઈએ. તો ચલો જઈએ. બાઈક મેકી દીધું છે ફુવાના ઘેર. હવે બીજું એક બાઈક લેતા આવીએ. બીજું બાઈક લઈને આવીશું. હવે તો બધો બેહી રહ્યો હવાર હવારમાં. અલે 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 અલે, હા ના બાને બેઠો. હા, એક બાઈક મેલતા એક લઈ જઈએ આમાં. હા, ચા નાસ્તો કર્યો નહીં મેં તો થોડું ઘણું ભૂખ લાગી એટલે ચા નાસ્તો કરી લઈએ. આ બધું જો અમે તૈયાર રાખીને મેલ્યું વસ્તુ, કાલ લાયા હતા એ બધું. હા, પેલું લેબુ મરચોનું એક પેલું આવે ને એ બનાવવાનું છે, એટલે એ બનાવી દઈએ. ચા નાસ્તો કરી લઈએ પછી જઈએ. આ બાજુ તો મનીબુન પેલું હીરું તૈયાર કરે. હા, લેબુ મરચોનું પેલું બનાવે ને હવે એ પેલી
આવી રીતે
હા, આમાં ઉપર બે મરચો એવું ને એવું બીજું બનાવી દેવાનું. બીજું બધું તો તૈયાર જ છે. હા
આમાં કાપી લે.
હવ, ધીમે ધીમે.
હેલ્મેટ તો મેં કાઢી કાઢી પહેરવા. અને કાલ જનક મંડ્યો ને તે વાઇઝર ઉપર લીટે લીટા. બા અમે આવીએ હો. આ એક બીજું બાઈક પડ્યું છે, બે બાઈક પડ્યો હે ને એક બાઈક તો હે ને. લેણો હા હા લેણો છોકરો, ચલો ગાડી ગાડી બંધ કરી દો હેણો. હા હા હેલ્મેટ લઈ લો. દાદા એ આવો હો. ચલો ચલો બેહવા માંડો હેણો ગાડી. પપ્પા બોલે. હા ચલો જઈએ હવે. વાગ્યા કેટલા? નવ વાગ્યા. લેણો મની બેહો. આવી ગયા છીએ સુમીભાઈના ઘેર. આશીષભાઈ બધા ફુવા ઉતાવળ ઉતાવળ કરાવતા હતા ને, અહીં આવીને કે હજુ વાર હે.
બરોબર છે, ઉતાવળ કરવી પડે ને કે તમે ખટકો ના રાખો છો.
ડિમ્પલ, ડિમ્પુડી, ડિમ્પુડી.
દીવો પ્રગટાવો બે. જો પેલો છે ને આડીનો ઊભીનો એ ગણપતિનો, બરોબર? પેલી તમારી કુળદેવીનો. હા, ગણપતિનો તમારી કુળદેવી. બેની જુદી છે કે અલગ? એક જ છે, પણ મેં તો બેનું જુદા જ રાખ્યા છે. કારણ કે ભલે કુળદેવી એક, પણ ભક્તિ તો જુદી હશે ને, ભક્તિ જુદી હશે ને. હા, પેલી અગરબત્તી આપો, અગરબત્તી.
આ વાયરાનો દીવો નહીં રે મારો.
હા, તો પેલી કપૂરની ગોટી ના હોય તો લાવો.
હા, કપૂર ગોતી લાવો બધા કપૂર છે હાલો.
એટલે કાતરવડે કાપના પેલી મેજ ઉપર પડી. જો પેલી ખુરશી હશે બેબલી, બેહું છું ને, મૂકી દીધું ને કપૂરની ખુરશી. હા બસ, માંથી ફૂલ કાઢો એ તો ભાઈ ભરાઈ દો, એ કને ગમે તો ભરાઈ દો. ના તો ભાઈ પેલી માટી લાય, માટીની ઢગલી કરી મૂકી દો. આ બસ જો આવી ભરાઈ દો. હા, ઓમ ગોવિંદાય નમઃ પીજો, ઓમ કેશવાય નમઃ, ઓમ કેશવાય નમઃ પીજો, ઓમ માધવાય નમઃ.
લે જતી રહી.
આયુષ્યવાન પુત્રવાન, હા ચાલો, આયુષ્યવાન પુત્રવાન લક્ષ્મીવાન સુખિનો ભવંતુ. આયુષ્યવાન પુત્રવાન લક્ષ્મીવાન સુખિનો ભવંતુ.
બેસી ડીપી
ગાડી બે ને સ્વસ્તિ તુયા વિનાશાખા વિનાયકમ સ્વસ્તિ નો ભવંતુ. ઓમ સ્વસ્તિ તુયા વિનાશાખા વિનાયકમ સ્વસ્તિ નો ભવંતુ. ઓમ સ્વસ્તિ તુયા વિનાશાખા વિનાયકમ સ્વસ્તિ નો ભવંતુ. આયુષ્યવાન પુત્રવાન લક્ષ્મીવાન સુખિનો ભવંતુ. લો પકડો. બસ બતાવો. હવે આપણે શું લાયા તમે? આ ગાડી લાયા ને, કોની દયાથી? ભગવાન પરમાત્મા, પિતૃઓની કૃપાથી, માતાની કૃપાથી, બરોબર. હવે લાયા તો ખરા, ગાડી તો લેતા ગાડી લેતા દ્રષ્ટિ બેસી જાય, નજર બેસી જાય. છોકરું રોતું હોય એટલે છોકરું અમનું કઈ ક્લાસ રમત રમકડા છે, એટલે નજર બેસી જાય. એટલે ગાડી પર નજર બેસી ગઈ હોય એટલે આપણે નજર ઉતારવી પડે. ગાડી પર ઊભા થઈ જાઓ, અહીં કને ઉતારવાનું, હા ઉતારતું ઉતારતું ઉપર જવાનું. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નમ કુરુ દેવ સર્વ કાર્ય શરણાગત દીનાથ પરિત્રાણ પરાયણે સર્વસારથી હરો દેવી નારાયણે નમોસ્તુતે. એ કીધું ગણપતિ બાજુ.
એ હનુમાનની મારી ચોટા લઈ રાખવાની હો, કાઢી નહીં નાખવાની.
હા હા
અને કદાચ જો ઉઠી ગઈ હોય તો હનુમાનજીનું મંદિરથી લાવી અને પછી લગાવી દેવાની હો ભઈલા.
હા હા
આ તમારું કવચ છે, કવચ સમજણ પડી?
હા હા કવચ.
આ તમારું કવચ સમજી લેવા. લાવો પેલી કાઢ. કદાચ છૂટી જાય તો પછી બસી દેવાની હો, કુળદેવનું નામ લઈ. પેલા ફૂલના હાર લાવ્યો છો ને એ ચડાવી દો.
ના લઈ લે.
પેલા ફૂલના હાર ચડાવી દો. પેલું લીંબુ મરચું જોઈજો,
લઈ લે
લો ફૂલનો હાર ચડાવી દો. પછી લીંબુના મરચું તમારું
જા બોલા બોલા બોલા
શું કરો તમે?
ના ભરતા
આને લઈ જવાના, આને લઈ
ના પપ્પી ગયા તો
આ છે ને એ તને વચમાં દોરો ફરીને બોલી હે, એનો ભસ્મ કરો, બરોબર?
એ નંબર પ્લેટ બધું.
બીજું જો હજુ પાછું વાંધો વાળું અત્યારે આ સ્કોટ મારી જતા ના જાય
બોને બંધી.
તો અત્યારે લાગે બરોબર. દોરો લોબો રાખ, રાખ.
ભાઈ છે ને તવ ચરણ સેવા નરચિતમ નવા દત્તમ દેવી દ્રવિણમદેવો હસ્તવ મયા તથાપિ નૌ સ્નેવમ મહિ નિરૂપણ વ્યાવ્રપુરુષે કુપુત્રો જાયત્વે ક્વચિદપि કુમાતા ન ભવતિ. બોલો ગણપતિ મહારાજની જય. બોલો, તમારી કુળદેવ કોણ છે?
રમણ
રમણીનું નામ દે, માતાજી ચડાવે. હવે બબે દાણા ચડાવવાના. કેટલા? બબે દાણા, બરોબર. ઓમ હ્રીં સૂર્યદેવાય નમઃ, ઓમ ચંદ્રાય નમઃ, ઓમ ભૂમિપુત્રાય નમઃ, ઓમ ભૂબુધાય નમઃ, ઓમ બૃહસ્પતયે નમઃ, ઓમ સુશુક્રાય નમઃ, ઓમ સમ શનિચરાય નમઃ, ઓમ રા રાહવે નમઃ, ઓમ તે કેતવે નમઃ. નવગ્રહ દેવતાભ્યો નમઃ. ચડાવી દો. આપણે ઘેર અવસર આવે ને ત્યાં ચૌદશીઓ હોય ને, ચૌદશીઓ એને પહેલાં મોજમાં બેહાડવો પડે, નહીં તો શું થાય, આપણો અવસર બગાડે. એટલે આ નવગ્રહો અને રાહુ કેતુ શું થાય, બધા ચૌદશ પછી ના હોય તો એટલે એમને આપણે સંભાળવા પડે. સંભાળો ન તો શું કરો, ડખા કરો. એટલે હારો ખોટો પ્રસંગ એટલે મોજમાં એને પહેલો બેહાડવો પડે કે ભાઈ જો આ રહોડાની જવાબદારી તારી, એટલે કોઈક મેથું નોખતો હોય ને તો એ કાળજી રાખે છે, મારું નામ આવશે કે બરોબર ખરું ખોટું? આવું કોઈ તમને સમજાવશે? સમજાવો બસ. હવે નારિયેલ લો, હા, આ તમારો છે. હવે નારિયેળ લગાડો. તમે પેલું ગણપતિ ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભામ નિર્વિઘ્નં કુરુ દેવ સર્વકાર્યેષુ. હે ગણપતિ મહારાજ, બોલો, હે ગણપતિ મહારાજ, અષ્ટસિદ્ધિ નવનિધિ રિદ્ધિ સિદ્ધિ કલ્યાણ કરજો.
કલ્યાણ.
વાટે ઘાટે ચોરે ચૌકે નોકરી ધંધે સર્વ ભૂમિ ઉપર ચારે દિશાઓ ચારે ખૂણા આકાશ પાતાળ નવખંડ ધરતી દસે દિશાઓમાં અમારું તેમજ અમારા પરિવારનું કલ્યાણ કરજો. વધે જાઓ. હા, હવે પાણી આમ છોટી દેવાનું તારી ઉપર. એટલે અરે કપૂરની પેટી છે, તો કપૂરની પેટી.
હા.
હા, લો કટાઈ લો.
ગણપતિ કે મને નારિયેલ આપી દીધું, પછી શું કરો? ઉભો રહો. હે, વધે દીધું ને, મૂકી દીધું. ઓમને મૂકવાનું, એમને અર્પણ કરવાનું હોય એ આવી રીતે એ ઓમ અર્પણ કર્યું. શું કર્યું? અર્પણ. તમારા મા બાપ તો છે ને, તમારા મા બાપ છે ને, એટલે બોલવાનું મારા માતા પિતા સિવાય માતૃદેવો ભવ પિતૃદેવો ભવ. ચાર ચાર વખત બોલી જાઓ એટલે આઠ વખત થાય. માતૃદેવો પહેલાં મા પહેલાં માનું નામ લેવાનું, બાપ પછી, બાપ પછી. નવ મહિના જન્મ આપ્યા પછી ખાધું પીધું, નાનાથી મોટા કર્યા, ભેનાથી કોરા, કોરાથી ભેના કર્યા. બાપ તો કે લે પૈસા, છોકરાને લઈને ખવડાવજે, પતી ગયું. એટલે પેલું માતૃદેવો ભવ ચાર વખત બોલી જાવ, પછી ઓમ પિતૃદેવો ભવ. એટલે આપણા નાગનું ભજી રહ્યું એટલે આપણા પૂર્વજો આવી જાય. તમારે મા બાપ છે ને, બસ, એટલે મા બાપ સિવાય બોલી જવાનું ચાર ચાર વખત. ઓમ માતૃદેવો ભવ, ઓમ માતૃદેવો ભવ, ઓમ માતૃદેવો ભવ, ઓમ પિતૃદેવો ભવ, ઓમ પિતૃદેવો ભવ, ઓમ પિતૃદેવો ભવ. લક્ષ્મીનારાયણ દેવની જય. વધે દો. જય નાગેશ્વર. આ તમારા પૂર્વજોને આપણે યાદ કર્યા. ખ્યાલ આવ્યો? આ ઝાડ ઉપર ઓમ ગંગા સિંધુ સરસ્વતી ચ યમુના ગોદાવરી નર્મદા ક્ષિપ્રા કરો ધાર. ઓમ ગંગા સિંધુ સરસ્વતી ચ યમુના ગોદાવરી નર્મદા ક્ષિપ્રા વેત્રવતી મહાસુર નદી માતા ગયા ગંગે પૂર્ણા પૂર્ણે જલે સમુદ્ર સહિતા પૂર્વાય સદા મંગલમ. સુદર્શન ચક્રને સ્નાનમ સમર્પયામિ. બસ, લાવો. આ શું કહેવાય? સુદર્શન ચક્ર ભગવાન વિષ્ણુનો. ઓમ કરીને છૂટું મૂક્યું ને આકાશ પાતાળમાં જઈને પણ પાડી જ દે. એટલે એટલે આ સુદર્શન ચક્ર કહેવાય. ખરું ખોટું? એટલે આપણે એમને સ્નાન કરાવ્યું. હવે આના પર અબીલ ગુલાલ કંકુ ચોખા ફૂલ બધું ચડાવી દો. આ વેલ ઉપર લો, બે ભાઈ ચડાવી દો એ વેલના ઉપર. જો ઓમ અભિલંચન ગુલાલંચન સમર્પયામિ. બસ, સિંદૂરે ચડાવજો હો ભાઈ, કલ્યાણ કરજો. બસ, વધે જ દો.
કલ્યાણ.
પેલો દીવો લોહી ના જાય છે. છોડી દો વ્હીલ ઉપર. બસ, લાવ લાવ બીબલી પેડો લાય ને બધા પેડા બગાડે. તું કહે કે મહારાજ તો બધા પેડા બગાડે. ઓના પર થઈને જવા દેવાનું, ગાડી સ્લીપ ના ખાય એ રીતે, બરોબર?
સ્લીપ ના ખાય એના ઉપરથી નીકળી જવું.
ઓમ કપૂર ગૌરમ કરુણાવતા, આ રીતે આમ ઉતારો, ઉતારતું ઉતારતું ઉપર ઉતારવાની. આપણે પગે લાગીએ છીએ ને, પહેલાં ચો પગે લાગો નીચે ને, પછી ઉપર આવીએ છીએ તેમ, એટલે આપણી ચડતી થાય. એટલે અહીંથી આમ ચડાવતું ચડાવતું ઉપર જવાનું. ઓમ કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેનહારમ સદા વસંતમ યારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ. ઓમ સર્વ મંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. ઓમ કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેનહારમ સદા વસંતમ યારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. પેલા ભાઈને આપી દો. ઓમ કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેનારમ સદા વસંતમ યારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન.
તો પહેરી લે. જો મુહૂર્ત થઈ ગયું તો મુહૂર્ત ના ખાવ જોઈએ.
તો પૂજાને થઈ ગયું છે, હવે જઈએ હે ઘેર.
તે પહેલી વારમાં રાત
મમ્મી છોકરો એ રાજી રાજી થઈ ગયો.
મજા આવી ગઈ કૂદવાની.
હા,
વિઠ્ઠલભાઈ, વિઠ્ઠલભાઈ, આ
તો ચલો જઈએ ઘેર. હા
લાગે ને
પહેલી વારમાં ગાડીમાં આવી ગયો.
હા, હારું હેડો, આમાં ઘેર જઈને મસ્તી નહીં કરવાની. તો આવી ગયા છીએ ઘેર. હજુ છોકરો રમશે રમશે. ચમરી હઈ ડિમ્પલ. હવ મમ્મી એમને તો જાય હ નાદીપુર, આજ રવિવાર હ, ખેતરમાં દીવો કરશે. હવ નવું બાઈક આપણું જાય છે પહેલી વાર મેડીમાં. હા, ઓહો, એ બાજુ છે. બાને ખાવા બેઠો છે, દાળ ભાત ને એવું છે, ઢોકળો બનાવ્યો. પહેલી વાર નવું બાઈક જશે ખેતરમાં ને મમ્મી પપ્પાની ચાંદનો જ્યો નતો એટલે જશે દીવો ભરતા હોય.
મહેમાન આયા છે આજે તો. અરે આઈ હુઈ ગયા હ. જા હેન પેન મહેમાન જોડે બે
હા, બે.
<laughs> બાર બીજા બેઠા હન.
મહેમાન તો ઘેરે હેડે.
તાર પપ્પા તો જ્યાં જતા રે લ્યા. આવજો કેસી. હા,
બાલી આવી ભાઈ.
હું હમણાં જ આવી છું. ગલ્લાય પાછો જતો રહ્યો. એવું ચાલે તો ખેતરમાં નહીં આવે.
આવી.
હા,
બાલીન તો નો હતો ને.
બાના ભત્રીજા. રૂમાલ ભૂઈ પડ્યો જો મારો.
<laughs> કેવું ધ્યાન રાખ.
હા, બ કહેવાય બ. ચલો ચલો જલ્દી શાકભાજી લેવા. હા, તાપ તો લાગે તા. ચલો જઈએ હવે શાક લેવા. બા આવી જાઓ. થેલી ભરાઈ ગઈ, દૂધી ને ફુલેવર ને વ્યવસ્થિત બનશે. ઘેર શાકભાજી ની લઈ તો ગાડીની જગ્યા તો બદલી હ. અહીંયા ત્રણ બાઈકનું ગોઠવ્યું હ અને ગાડી અહીં મૂકી હ આ બાજુ વ્યવસ્થિત રીતે. એટલે આ બાજુ તો બા બેઠો હ, ઓટા મારો થોડા, ઓટા મારો મારો. તો વાગી ગયા હ હારા હાથ. ના આ બાજુ તો શું બનાવે હ? મરચાની ચટણી બનાવે હ, લીલા મરચાની ચટણી. બીજું બધું થઈ ગયું? ચલો આપણા મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. બાજુ મનીબુન વાહન ધોવો હ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. તો રવિવાર આખું અગરબત્તીનું પેકેટ કોકે હરગાઈ દીધું હો, આખું ધુમાડા ધુમાડા થઈ ગયું આખા મઠમાં. તો થોડી વાર બેસીને જઈએ. બાજુ તો ખાવા બેઠા પપ્પાની બધા. શું કરો? હમ બાના તો દવાની પીવડાઈ ખાઈ બેન નહીં, હવે ઊંઘીએ. હા હા, ખાટલા ઢારો. હા, પણ વિડીયો તો બંધ કરું, બ્લોગ તો એન્ડ કરી દઈએ. તો આજનો બ્લોગ કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.